હેલો મિત્રો, હવે અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અમે અત્યારે આવી ગયા છીએ ગામ લુણસરિયાની સીમમાં, જ્યાં ધાર ઉપર તોરણિયાના મહાદેવ બેઠેલા છે. તો હવે આપણે એના દર્શન કરશું, તમે પણ અમારી સાથે ચાલો. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આ મહાદેવ અત્યારે ગુફાની અંદર બેઠેલા છે. આપણે તમને દેખાડી રહ્યા છીએ, તો અમારી સાથે જોડાયા. તો મિત્રો, બાજુમાં બાપુનો ધૂણો છે, તમે જોઈ રહ્યા છો. અલગ અલગ બધી વસ્તુ તમને દેખાડવામાં આવે છે. અને આ ગુફાની અંદર મહાદેવ બેઠા છે. ઘણા વર્ષો જૂના મહાદેવ છે મિત્રો, આ લુણસરિયા ગામના. તો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ ઉપર, જ્યાં ત્યાં પણ એક બીજી ગુફા છે, તે હવે તમને દેખ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, અહીંયા બાજુમાં કાલભૈરવ દાદા, હનુમાન દાદા અને વાસુકી દાદા પણ છે. તો હવે આપણે આગળ વધશું ઉપર બીજી ગુફા જોવા માટે. અને અંદર જવાનું ગુરુ જોઈજો. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, આ ઘણી પણ જૂનવાણી ગુફા છે, જે આપણે તમને કીધું હતું કે હાલો બીજી ગુફા ઉપર છે, તે દેખાડવામાં તમને આવે છે. તો મિત્રો, તમે પણ જોઈ રહ્યા છો અંદર કેવી બીક જેવું છે. તો અમે પણ જો બહારથી જ વિડીયો બનાવી રહ્યા છીએ, તમે પણ બહારથી જ બનાવજો. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો આજુબાજુમાં ધારુનું વાતાવરણ છે, લીલુંછમ વાતાવરણ છે. અને આ ધાર અને લીલાછમ વાતાવરણ વચ્ચે આપણે તોરણિયાના મહાદેવ ગુફાની અંદર બેઠેલા છે ઘણા વર્ષોથી મિત્રો. વાડીમાં હે ને હે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો ગુફાની એક બાજુ ખોડિયારમાંની પણ ગુફા છે, તો તમે જોઈ લ્યો. રહ્યા છો કે આ પાણીની અંદર જૂનવાણી પાણીના કુંડ છે અને એ પણ ચકલા પક્ષીઓ માટે તરહ તરહના ઘણા બધા એવા કુંડ છે મિત્રો.
તો મિત્રો, હવે આપણે મહાદેવના અને ખોડિયાર માના પણ દર્શન કરી લીધા છે. તો અમારા અમારા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ Raj chamunda studioમાં જવું અને લાઈક, શેર, કોમેન્ટ કરતા રહો.